રખિયાલ ગામે જૈન સમાજ દ્વારા પજુશણ પર્વની ધામધૂમથી કુંથુનાથ દાદાની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલ ગામે જૈન સમાજ દ્વારા પજુશણ પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં જૈન સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. રખિયાલ શ્વેતાંબર જૈન મૂર્તિ પૂજક સંઘ દ્વારા શ્રી કુંથુનાથ દાદાની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. પજુસણના 8 દિવસ ધાર્મિક કાર્ય કરી સેવા, પૂજા, વ્યાખ્યાન, પ્રતિક્રમણ કરી ઉજવણી કરવામાં આવી, જેમાં સંઘના સભ્ય શ્રી પાર્થ સ્નેહલભાઈ શાહે તેમની મધુરવાણીમાં 8 દિવસ વ્યાખ્યાન વાંચી સંભળાવ્યું, જેમાં જૈનોના કર્તવ્યો તેમજ ભગવાન મહાવીર સ્વામીનો જન્મ કલ્યાણક પણ વાંચી સંભળાવેલ, તેનો દરેક જૈનોએ લાભ લીધેલ. પ્રભુજીનું પારણું સંજય સોસાયટીમાં શાહ હિરણકુમાર સુમતીલાલ ચડાવો લઈ તેમના ઘરે લઈ ગયેલ અને રાત્રે જગો રાખી ધામધૂમથી ભક્તિભાવના કરેલ, તેમજ તમામ બહેનોએ પ્રતિક્રમણ કરી મિચ્છામી દુક્કડમ કહી દરેકને પ્રણામ કરેલ. આ શોભાયાત્રા રખિયાલ બજારમાં તેમજ સંજય સોસાયટીમાં આવેલ અને તેમાં બહેનોએ પ્રભુજીના ગરબા ગાઈ આનંદ મેળવેલ અને સંઘ સ્વામી વાત્સલ્ય રાખેલ, તેનો દરેકે લાભ લીધેલ. આમ પજુસણ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર ગીતાબેન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.